ભાવનગરના ઘોઘા રોડ પર આવેલી ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં અમદાવાદની ઘટનાનું પુનરાવર્તન થતાં રહી ગયું છે. ધોરણ 9માં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ વચ્ચેના સામાન્ય ઝઘડાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું હતું. રિસેસ દરમિયાન સગીર વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થીને છરી બતાવીને ધમકી આપી હોવાનું બહાર આવ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ બંને વિદ્યાર્થીઓ એકબીજા સાથે અવારનવાર મસ્તી કરતા હતા, જેમાંથી ઉશ્કેરાઈ જઈને આ બનાવ બન્યો હતો. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ઊંડી તપાસ હાથ ધરી છે, જેમાં છરી ક્યાંથી લાવવામાં આવી અને કોણે આપી હતી તે અંગે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે.
રિસેસના ટાઈમે એક છોકરાએ છરી વડે મારવાની કોશિશ કરી, બરાબર. એટલે મારો બાળક થોડોક આગો વયો ગયો, બરાબર. એટલે એ છરી એને અડી નહીં, એટલે એ તરત તરત પ્રિન્સિપલ મેમ પાસે ગયો, બરાબર. એટલે એમને વાત કરી, બરાબર. એટલે એ પ્રિન્સિપલ મેમે તરત છોકરાના બેગને બધું તપાસ કરી, બરાબર. એટલે એમના હાથ બેગમાંથી છરી હાથમાં આવી ગઈ. એટલે મેમે તરત એ ફરિયાદ નોંધાવી લીધી પોલીસ સ્ટેશનમાંથી, કેમ કે આ બનાવ 10 વાગે થયેલો છે, મને ખબર ખાલી 2 વાગે પડી સીધી, બરાબર. આ એક બનાવ છે અને મારા બાળકને વારે ઘરે હેરાન કરતો, પણ મને ખબર નહોતી. પણ આ વસ્તુ અત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતે એ વારે ઘરે દબાવે અને એવું બધું બહુ કરતો. અને અત્યારે કંઈક બે ભાઈબંધ ભેગા થઈને આવી રીતે એને મારવાની કોશિશ કરી અને પછી અત્યારે એવી ધમકી આપે છે એ કે ભાઈ તું બહાર નીકળીશ તો અમે તને બહાર, તું કાંઈ કોઈને કહીશ તો અમે બહાર મારશું તને એકવાર. એટલે આ રીતની ફરિયાદ છે. એટલે પ્રિન્સિપલ મેમે જ બધું કાર્યવાહી કરી નાખી છે. એટલે હું આવીને અત્યારે બધું હવે ના નામ નથી ખબર ના એટલે સ્કૂલવાળાએ તો એની રીતે એક્શન લઈ જ લીધું છે, એને ફરિયાદ કરી જ નાખી. 11 વાગે પોલીસવાળા આવી ગયા હતા, હું તો 2 વાગે ગયો ઠેઠ. એટલે મને ફોન કર્યો કે ભાઈ તમે અહીંયા આવો, બરાબર, આપણે અહીંયા આવવાનું છે લીંબડીએ પોલીસ સ્ટેશને, તમારે વાલીને તો આવવું પડે. એટલે એ માટે હું અહીંયા આવી ગયો છું સીધો. સ્કૂલ ટાઈમે મને જાણકારી એને મને 1:45 2 વાગે મને જાણકારી આપી કે ભાઈ પહેલાં એમના વાલીને બોલાવ્યા, પોલીસ સ્ટેશનમાંથી તો ફોન કરી દીધો, એ લોકો પોલીસવાળા આવી ગયા હતા, એને બધું કરી લીધું. એને મેં કીધું કે હવે એમના વાલીને બોલાવી લો અહીંયા. તો એની રીતે એ લોકો કરે જ છે બધું કે ભાઈ એ લોકોએ કીધું કે અમે બધું કરું છું, કરો ફૂલ કરક કરશું, કેમ કે આમાં હાલશે નહીં. આજ મારે કરવાની જરૂર નથી પડી. પહેલી વસ્તુ કે પ્રિન્સિપલ મેમે જ આજ બધું કરી નાખ્યું છે, આજ મારે કરવાની હતી પણ એને કરી લીધું છે કે ભાઈ કે નહીં આજ આ બનાવ બીજી વાર ન બનવો જોઈએ, આ એકવાર બની ગયો છે, આપણે અમદાવાદમાં જે બનાવ બની ગયો એવો બીજી વાર આપણે ન થવા જોઈએ. મારો બાળક 9th સ્ટેન્ડર્ડમાં છે, ઇંગ્લિશ મીડિયમમાં છે.
આ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના મેરુબાગ વિસ્તારમાં આવેલ ફાતિમા કોન્વેન્ટ સ્કૂલનો આ બનાવ છે, જેમાં આજે રિસેસના સમયે આશરે 10 વાગ્યે ધોરણ 9ના માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તે જ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી બતાવેલી. એ બાબતની હકીકતમાં એવી છે કે અવારનવાર જે આ કામના જે છે સામેવાળાઓ એકબીજાની મસ્તી કરતા હતા, એનું મનદુખ રાખી આજે સવારે 10 વાગ્યે રિસેસના સમયે આ કામના ભોગ બનનારને આ જ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી લાવી અને બીજા જે વિદ્યાર્થીએ આ છરી તેને બતાવી અને તેને ધમકાવ્યો છે. આ બાબતને ગંભીરતાથી લઈ જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે, વાલીને અત્રે પોલીસ સ્ટેશન બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે. આ કામે જે સગીર વયના જે બાળકો જે છે તેને બી પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવેલા છે. પોલીસ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે. માથાકૂટ એટલે કે જ્યારે એકબીજાની મસ્તી કરતા હતા, રિસેસના ટાઈમે એકબીજાની મસ્તી કરતા હતા, તેનું મનદુખ રાખી અને જે છે આ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી લઈ અને બતાવવામાં આવેલાની હકીકત આજે પોલીસને જાહેર કરેલી છે. જેના કામે પોલીસ દ્વારા જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે તેને બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે. એ હજી એ તપાસમાં ફરિયાદ દાખલ થયા બધી આ જે છરી જે છે તે ક્યાંથી લાવી, કોણે આપી, એ જે તપાસના મુદ્દા છે તેની ગંભીરતાથી ધ્યાને રાખી અને ઊંડી તપાસ કરવામાં આવનાર. બંને જે સગીર વયના દીકરા જે છે વિદ્યાર્થીઓ, એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવનાર છે. આરોપી અહીંયા ભાવનગરના જ છે અને તે આ વિસ્તારમાં, નજીકના વિસ્તારમાં જ રહે છે. એકચ્યુઅલી આ અચાનક જ બનેલો બનાવ છે, જેમાં રિસેસના ટાઈમે તમામ વિદ્યાર્થીઓ જે છે અને એ ફ્રી હોય છે અને એ ટાઈમે જે છે અચાનક જ આ વિદ્યાર્થીઓ આવ્યા છે છરી લઈ અને આ રીતનું બતાવેલી છે. એ રીતનું બનાવ. ભોગ બનનાર જે છે તેને છરી કાઢી, એમાં બે વિદ્યાર્થીઓ છે, એક વિદ્યાર્થી છરી લાવ્યો અને બીજા વિદ્યાર્થીને આ છરી આપેલી છે અને બીજા વિદ્યાર્થીને જે છરી આપેલી છે એણે છરી બતાવેલી છે. બાકી કોઈ કન્વર્સેશન કે કોઈ ધમકી કે એ ટાઈપનું અત્યારે સરફેસ પર આવેલું. બિલકુલ એ બાબતે આજે માનનીય એસપી સાહેબની સૂચના મુજબ તમામ વાલીની આજે મિટિંગ લેવામાં આવનાર છે તથા સ્કૂલના ઓર્ગેનાઇઝેશનની બી વિઝિટ કરવામાં આવનાર છે અને નજીકના ભવિષ્યમાં જે સ્કૂલ જે છે તેના જે સંચાલકો અને તેને બી આ બાબતે સૂચના આપવામાં આવનાર છે.